મહેસાણા જિલ્લાના વિજાપુર તાલુકામાં કોટ ગામે શ્રી શક્તિ માતાજી ફોટા પ્રતિષ્ઠા મહોત્સવ. વિજાપુર તાલુકાના કોટ ગામે શ્રી શક્તિ માતાજી ફોટા મહોત્સવ ઝાલા પરિવાર તરફથી યોજવામાં આવ્યો. ઝાલા પરિવાર કોટ ગામે દરેક જાતિના લોકો સાથ અને સહકાર આપી ધામધૂમથી આ મહોત્સવમાં જોડાયા. નવચંડી યજ્ઞ કરી, પૂર્ણાહુતિ કરી અને પ્રસાદ આવનાર દરેક ભક્તોએ લીધો, જેમાં વિજાપુરના ધારાસભ્ય ડોક્ટર સીજે ચાવડાને આમંત્રણ અપાયું અને તેમને કોટ ગામે પ્રસંગમાં હાજરી આપીને દરબાર ઝાલા પરિવાર તરફથી તેમને એક પાઘડી પણ પહેરાવવામાં આવી. આપણી સંસ્કૃતિ પ્રમાણે તેમનું સ્વાગત કરવામાં આવ્યું. ઝાલા પરિવાર તરફથી આ તારીખ બાર પાંચ બે હજાર પચીસના રોજ મહોત્સવ યોજવામાં આવ્યો અને તેમાં સંપૂર્ણ કોટ ગામે સાથ અને સહકાર આપ્યો હતો.
માત કી જય. આજ રોજ વૈશાખ સુધી બુદ્ધ પૂર્ણિમાના શુભ દિવસે વિજાપુર તાલુકાના કોટ ગામે શ્રી શક્તિ માતાજી મંદિર ફોટો પ્રાણ પ્રતિષ્ઠાનો ઉત્સવ સવારે સાત વાગ્યાથી ઉજવાઈ રહ્યો છે, જેમાં કોટ ગામના તમામ ભાઈ ભક્તો તથા કોટ ગામની તમામ પ્રકારની જ્ઞાતિના તમામ વ્યક્તિઓને આવરી સાથ અને સહકાર લઈ અને આ મંદિરમાં શ્રી પાટડીથી માતા શક્તિ માતાની જ્યોત લાવી અને પધરામણી કરી ફોટો પ્રતિષ્ઠા કરેલ છે. મા સદાય આ કોટ ગામ પરિવાર ઉપર એમની કૃપાદ્રષ્ટિ બનાવી રાખે, એમના ધામમાં આવેલા દરેક વ્યક્તિઓનું કાર્ય માં પરિપૂર્ણ કરે અને સદાય આ ગામની અંદર સુખ, શાંતિ અને સમૃદ્ધિથી ગામ ભરપૂર રહે એવા આશીર્વાદ સાથે માતાજીને પ્રાર્થના કરી અહીંયા માને અહીંયા ફોટો પ્રતિષ્ઠા કરેલ છે. માને બે હાથ જોડી પ્રાર્થના કરીશું. ઓમ નમો દેવ્યે મહાદેવ્યે શિવાય સતતમ નમ નમ પ્રકૃતિ ભદ્રાય નિયતામ પ્રણતાસ્મતાત. બોલો શ્રી શક્તિ માત કી.
રિપોર્ટર સંજય બારોટ, વિજાપુર.